કોરોના રિટર્નને લઈને રાજકોટ આરોગ્ય તંત્ર એલર્ટ મોડમાં. તાજેતરના સમયમાં કોરોનાના કેસમાં ફરીથી વધારો થવાના સંકેતોથી રાજકોટ આરોગ્ય તંત્ર સતર્ક બન્યું છે. ઇવોલ્વિંગ સ્થિતિને ધ્યાનમાં રાખીને રાજકોટની સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક તૈયારી શરૂ કરવામાં આવી છે. સિવિલ હોસ્પિટલ દ્વારા પીપીઈ કીટ, ટેસ્ટિંગ કીટ અને ખાસ આઇસોલેશન વોર્ડની વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરીને સંભવિત દર્દીઓને યોગ્ય સારવાર મળી શકે. દવાઓનો પૂરતો જથ્થો તૈયાર રાખવામાં આવ્યો છે અને ટેસ્ટિંગ સગવડો પણ વિસ્તૃત કરવામાં આવી છે. ઓક્સિજન સપ્લાય અને વેન્ટિલેટરની સુવિધાઓની પણ સમીક્ષા કરવામાં આવી છે અને તેને વધુ મજબૂત બનાવવામાં આવે છે. હોસ્પિટલ સ્ટાફને કોરોનાના સ્ટાન્ડર્ડ પ્રોટોકોલ્સ જેમ કે માસ્ક પહેરવું, સ્વચ્છતા જાળવવી અને દર્દીઓને અલગ અલગ રાખવા અંગે સૂચના આપવામાં આવી છે. આરોગ્ય વિભાગ જનતાને અપીલ કરે છે કે તે સતર્ક રહે, તમામ સલામતી નિયમોનું પાલન કરે અને લક્ષણો જણાય તો તરત ટેસ્ટ કરાવે. રાજકોટના તંત્રની આ તૈયારી કોઈપણ મોટી અસર અટકાવવાનો પ્રયાસ છે.